બનાસકાંઠા જિલ્લા તલાટી મંડળનો સ્નેહમિલન અને નવનિયુક્ત તલાટીઓનો સન્માન કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લામાં સૌથી શક્તિશાળી સંગઠન તરીકે ગણાતા બનાસકાંઠા જિલ્લા તલાટી કમ મંત્રી મહામંડળનો સ્નેહમિલન તેમજ સરકાર દ્વારા નવીન ભરતી કરાયેલ તલાટીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ ગુરુવારે પાલનપુર ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, સાંસદ પરબતભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી, વિવિધ તાલુકાના તાલુકા વિકાસ ભાજપના પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં તલાટી મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભાજપ પ્રમુખે વિકસિત ભારતના પાયા તરીકે તલાટીઓ સરખાવી સરકારની વિવિધ યોજનાઓ લાભાર્થીઓ સુધી પહોંચાડવા આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં સરકાર દ્વારા નવીન ભરતી કરાયેલ તલાટીઓ તેમજ આંતર જિલ્લામાંથી બદલી થઈને વતન બનાસકાંઠામાં આવેલા તલાટીઓનું વિશેષ સન્માનિત કરી પ્રમાણપત્ર ઉપસ્થિત મહેમાનોના હાથે અર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ઉપસ્થિત તલાટીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જ્યારે કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ આમંત્રિતોનું શાબ્દિક સ્વાગત મંડળના પ્રમુખ મહેશભાઈ ડેલે કર્યું હતું. તલાટી જિલ્લા તલાટી મહામંડળ દ્વારા યોજાયેલ સ્નેહ મિલન તેમજ નવનિયુક્ત તલાટીઓના સન્માન સમારોહ બાદ મળેલ કારોબારી મિટિંગ યોજાઈ હતી, જેમાં સરકારી કર્મચારીઓમાં સૌથી શક્તિશાળી ગણાતા અને પડતર પ્રશ્નોને વાંચા આપતા બનાસકાંઠા જિલ્લા તલાટી કમ મંત્રી મહામંડળના પ્રમુખની ટર્મ પૂરી થતાં આગામી ત્રણ વર્ષની મુદ્દત માટે ચૂંટણી જાહેર કરવામાં આવી હતી. આ જાહેરાતના પગલે તમામ ઉપસ્થિત સભ્યો તેમજ વિવિધ તાલુકાના પ્રમુખો દ્વારા વર્તમાન પ્રમુખ મહેશભાઈ ડેલમાં પૂર્ણ વિશ્વાસ મૂકી ખુલ્લું સમર્થન આપ્યું હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું.
તલાટી મંડળે બનાસકાંઠા જિલ્લામાં નવી ભરતી થયેલા તલાટીઓ, જિલ્લા બહારથી આવેલા તલાટીઓ મિત્રો માટેનો સન્માન અને સ્નેહ મિલનનો કાર્યક્રમ, જેમાં જિલ્લામાંથી બધા આગેવાનોને પણ રોજ હતા. એમાં મારા દિલીપભાઈ દેશમુખ પણ હતા, જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લાના મહામંત્રીઓ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને બધું સમગ્ર જિલ્લામાંથી સરપંચો અને બધા અગ્રણીઓ અને આખો જિલ્લાના તલાટી કે મિત્રો, તલાટી મિત્રો માટે બધાએ જે કંઈ એમના કામો છે, હક અને ફરજ એક સિક્કાની બે બાજુ છે. પણ દેશના લોકલાડીલા પ્રધાનમંત્રીની બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવાની જે સંકલ્પ છે એમાં બધા જોડાયેલા છે. પણ આપણે બધા જ આ સંકલ્પને મનોમન સાર્થક કરવા માટે ગામમાં જે ગરીબો છે, દિવ્યાંગો છે, અશક્તો છે, વૃદ્ધ છે અને સરકારની બધી યોજનાઓનો લાભ મળે એ તલાટી મારફત, ગ્રામ સેવકો મારફત, આ બધાના મારફત જ્યારે મળતો હોય ત્યારે એમાં બધા કામે લાગી અને બધાને મિત્રો શુભેચ્છાઓ આપી અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસમાં બનશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ જ વાતો માટે મિત્રો.
આજે બનાસકાંઠા જિલ્લા તલાટી મંડળ આયોજિત એક દિવસીય વર્કશોપમાં અમારા જિલ્લામાં નવીન નિમણૂક પામેલ તલાટીઓનું તથા ઉત્તર જિલ્લા ફેરબદલીથી પધારેલ તલાટીઓનું જિલ્લા મંડળ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા સાંસદ પરબતભાઈ પટેલ સાહેબ, જિલ્લાના ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સાહેબ તથા અંગદાનના પ્રણેતા એવા દિલીપભાઈ દેશમુખ સાહેબ પણ અમને માર્ગદર્શન આપવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા. જે દાદાએ અમને કીધું છે કે ભાઈ, ગુજરાતીમાં સહી કરો અને અંગદાન પ્રત્યે જાગૃત બનો, તો અમે આ પ્રત્યે સૌ જાગૃત બનીશું અને જે સરકારનો બે હજાર સુડતાલીસમાં જે વિકસિત ભારત બનાવવાનું છે એમાં અમે સૌ તલાટીઓ યથા યોગ્ય અમારાથી જે બનશે એ તમામ પ્રયત્ન કરી અને આ કામમાં ભાગીદાર બનીશું.